તો આજે છે નાગપંચમી અને નાગપંચમીની બધાને હાર્દિક શુભકામનાએં. અને અમારે ત્યાં ગામડામાં નાગબાપાની પૂજા કરવામાં આવે છે, એમના માટીથી ઘડવામાં આવે છે અને પછી બધાએ પૂજા કરી અને અમે વાર્તા કરી નાગબાપાની અને પછી ઘરે જઈને બનાવ્યું અમે ચેવડું. રાંધણ છઠની તૈયારી થઈ ગઈ છે. ચેવડો બનાવીને પીંડિયા બનાવ્યા બીજી બાજુ અને લાડવા બે પ્રકારના, ઘઉંના અને
તો અમે બધાએ જમી લીધું ને બપોર થઈ ગયા. નીતુ બેબી સુવે છે, એણે બધા સાથે ફૂલ મસ્તી કરીને હવે નીંદર આવે છે. હા, મને આલુ જો, હા હા.
બપોર પછી ભાઈએ બનાવી ઘરે ભેળ અને બધું સામાન લાવી. આ મારી બેનની છોકરી છે નેહુ. પછી ભાઈ મસ્ત ભેળ બનાવીને બધાને ખવડાવીને પછી અમે નિધ્યાનું ફોટોશૂટ કર્યું રાધારાણી વાળું. તો એની રીલ્સ આવી ગઈ છે, તો જરૂરથી જોજો.